નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સત્તર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજે ધાણાની આવક તો પચીસો ગુણીની જ નોંધાયેલી છે. અને મિત્રો આજે ધાણાની આવકમાં જો છાપરા નંબર, કપાસ છાપરા નંબર એક, બે અને ત્રણ છૂટા છૂટા વકલો ઉતરેલા છે. જો આમાં છૂટા છૂટા વકલો દેખાય છે અને છાપરા નંબર આઠમાં તો વકલ પેન્ડિંગ રહેલા છે વધારે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહેલા છે. જો હરાજી ચાલુ જ છે. જો મિત્રો આ મિત્રો ધાણા છે.
તેર એકસાઠ એકાસી,
જો મિત્રો તેરસો ને એકાણું ભાવ થયો છે ધાણાનો. ચાલો ક્વોલિટી જોઈ લઈએ કેવી છે. તેરસો ને એકાણું, તેરસો ને એકાણું ભાવ થયો છે મિત્રો. ધાણા છે તેરસો ને એકાણું. જો તેરસો એકાણું, ક્વોલિટી સારી, બિનડંગી ધાણા છે.
તેર એકાસી થયા ભાઈ, તેમાં તેર એકાસી માં રુદ્ર.
તેરસો ને એકાસી રૂપિયા સાહેબ, તેરસો ને એકાસી.
તેરસો ને એક્યાસી ધાણા છે, તેરસો ને એક્યાસી ભાવ થયો છે. જો મિત્રો ક્વોલિટી સારી છે, તેરસો ને એક્યાસી. ઈગલ પ્લસ કલર છે, ક્વોલિટી બહુ સારી. તેરસો એક્યાસી બિનડંગી ધાણા છે.
હું પોતે
તેરસો ને
તેર એકવીસ હાલ હવે એકતાલીસ. શું ભાઈ નથી? તેર એકતાલીસ માં લખો ભાઈ, ચિરાગ કરો. એ તેર એકતાલીસ ભાઈ, હાલો જાવ દો તેર એકતાલીસ ચિરાગ માલો.
તેરસો ને એકતાલીસ ધાણા છે, તેરસો ને એકતાલીસ. ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, થોડી ક્વોલિટી સારી છે.
હાલ નાખની લખ તેરસો ને એક માં લખે એમાં ચિરાગ કે હજાર રૂપિયા, હજાર અગિયાર પચીસ પચાસ પિચોતેર
તેરસો ને એક, તેરસો ને એક ભાવ થયો છે મિત્રો. ધાણી છે તેરસો ને એક, ઈગલ પ્લસ કલરમાં. અગિયારસો ને છોતેર ધાણા છે મિત્રો, થોડોક બાટવાળા છે. અગિયારસો છોતેર.
ઓલા બે ના તેરસો એક, આના તેરસો એકવીસ.
તેરસો ને એકવીસ, તેરસો ને એકવીસ ભાવ થયો છે મિત્રો. ધાણી છે તેરસો ને એકવીસ, ઈગલ પ્લસ કલરમાં, મીડિયમ ક્વોલિટી.
એમાં રુદ્ર કરજે તેરસો એક માં.
તેરસો ને અગિયાર ધાણા છે, તેરસો ને અગિયાર. આ ક્વોલિટી થોડીક સારી છે ધાણાની, જો તેરસો અગિયાર મિત્રો. મિત્રો, આપણે આગળ જે વિડીયોમાં ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, બજાર વિશે વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. જે મિત્રો મીડિયમ ક્વોલિટી છે તેના મિત્રો અગિયારસોથી બારસો ભાવ જોવા મળી રહ્યા છે. રનિંગ ભાવ મિત્રો તેરસો રૂપિયાથી લઈને તેરસો ને એકોતેર રૂપિયાનો રનિંગ ભાવ છે. ત્યારબાદ મિત્રો, જે સારી ક્વોલિટી કલરવાળી બિનડંગી ધાણાની તેના ભાવ જ મિત્રો ચૌદસો પ્લસના થાય છે, અમુક વકલના જોવા મળી રહ્યા છે.